જય ઊંચડિયા હનુમાન દાદા. મિત્રો, એકવાર એક રાજા હોય છે જે સભા ભરીને બેઠા હોય, ત્યાં એક ભિખારી ભિક્ષાવૃત્તિ કરવા માટે આવે છે. ભિખારીના કપડાં ફાટેલા તૂટેલા, મેલા ઘેલા હોય છે, ગંદા હોય છે. તો રાજાને એના ઉપર થોડી દયા આવે છે અને વિચાર આવે છે કે આ ભિખારીના કપડાં અને એની દશા અને મારા કપડાં અને મારી જાહો જલાલી, તો આ ભિખારીને ક્યાં ગયા ભવનું શું પાપ હશે અને મારા ગયા ભવનું શું પુણ્ય હશે કે જેથી હું આ રાજા છું અને આવી જાહો જલાલી છે, અમારે જાણવું છે. તો ત્યાં એની નગરમાં જેટલા વિદ્વાનો બેઠા હતા એને આ પ્રશ્ન કર્યો કે ભાઈ, આ ભિખારીને આવી દશા, દુર્દશા અને મારી આવી સારી દશા એ મારે કયા પુણ્યના કારણે છે, એ મારે જાણવું છે. તો વિદ્વાનો એના ટૂંકમાં થોડોક નોલેજ પ્રમાણે બધું જોયું, પણ એને એનો જવાબ મળ્યો નહીં. તો રાજાએ થોડોક એને સમય આપ્યો કે તમને એક મહિનાની અવધિ આપું છું, એક મહિનાની અંદર તમારે મને આ પ્રશ્નનો જવાબ આપવાનો છે અને જે જવાબ આપશે એને હું એક ઇનામ આપીશ. તો બધા વિદ્વાનો ત્યાંથી જતા રહ્યા, હવ રીતે બધે પ્રયત્ન કરતા રહ્યા. પણ અને જ્યારે મહિનો પૂરો થયો ત્યારે બધા ગામને ભાગોળે ભેગા થયા અને વિચાર્યું કે ભાઈ, કોઈને જવાબ મળ્યો? તો એક બીજી વાતો કરતા હતા કે ભાઈ, મને જવાબ નથી મળ્યો, ઓલો કે મને નથી મળ્યો, એટલે કોઈને જવાબ મળ્યો નહીં. થોડોક ચિંતામાં હતા. ત્યાં ત્યાંથી એક સાધુ મહાત્મા પસાર થયા. તો સાધુ મહાત્માએ આ વિદ્વાનોને થોડાક ચિંતામાં જોયા, એટલે ત્યાં ગયા અને કીધું કે કેમ વિદ્વાનો થોડાક ચિંતામાં છો? તો કે અમારા રાજાએ એક પ્રશ્નનો જવાબ અમને શોધવાનો કીધો હતો કે અમારા રાજા જે રાજ કરે છે એ એને કયા ભવ, કયા પુણ્યને કારણે એ એટલા સુખી છે અને રાજા છે. તો એ સાધુ મહાત્મા કે તમારા રાજાનો જવાબ હું આપું એ કે. તો વિદ્વાનો કે અમને તો જવાબ આપી દો, તો જે કાંઈ ઇનામ મળશે એમાંથી અડધું તમને આપી દઈશું. તો રાજાએ કીધું કે મારે ઇનામ નથી જોતું. વિદ્વાન સાધુ મહાત્મા કીધું મારે ઇનામ નથી જોતું, પણ જવાબ હું તમને નહીં આપું, હું તમારા રાજાને રૂબરૂ આપીશ. ત્યાં વિદ્વાનો કે તો હાલો અમારી સાથે, કોઈ વાંધો નહીં, બહુ સારું. તો એ રાજમાં આવે છે અને રાજા થોડો ખુશ થઈ જાય છે કે ભાઈ, પંડિતો બધા આવ્યા છે તો મારા પ્રશ્નનો જવાબ લઈને આવ્યા છે. તો બધા પંડિતોને પૂછે છે તો એ કહે છે કે ભાઈ, અમને તો જવાબ નથી મળ્યો, પણ સાધુ મહાત્મા તમારા પ્રશ્નનો જવાબ આપવાના છે. તો રાજાએ કીધું બોલો સાધુ મહાત્મા, મારો પ્રશ્નનો જવાબ મને આપો. તો સાધુ મહાત્માએ કીધું કે ભાઈ, તમારો પ્રશ્નનો જવાબ એવો છે કે હું નહીં આપી શકું. અહીંથી ત્રીસ ગામની આગળ એક સાધુ મહાત્મા જે છે એ તપ કરે છે અને ફક્ત ને ફક્ત આગ ખાઈને જીવે છે, એટલે તમારો પ્રશ્ન જવાબ એ આપશે. તો રાજાને થોડીક ઉત્સુકતા લાગી કે કાંઈ વાંધો નહીં, મારે ભલે ત્રીસ ગાવ જવું પડે પણ હું એ જવાબ લઈશ. તો ત્યાંથી હાલતા હાલતા એ ત્રીસ ગામનીમાંથી ગયા. સાધુ મહાત્મા તપ કરતા હતા, બહુ જૂના સાધુ હતા, તપ કરતા હતા અને એકલી આગ જ ખાય. તો એને વાત કરી કે મારો પ્રશ્ન રાજા આ સાધુ મહાત્મા આવો છે, તો મને એનો જવાબ આપો.
તો એ સાધુ મહાત્માએ કીધું કે રાજન, તારા પ્રશ્નનો જવાબ હું નહીં આપી શકું. અહીંથી વીસ ગામમાંથી આગળ જા, ત્યાં એક રાજા તપ સાધુ મહાત્મા તપ કરે છે, જે ફક્ત રાખ, ચૂલાની રાખ ખાઈને જીવે છે. એ સાધુ મહાત્મા તારો પ્રશ્નનો જવાબ આપશે. ત્યાં ઓલાને થોડીક નવાઈ લાગી કે આ એકલી આગ ખાઈને જીવે, ઓલા એકલી રાખ ખાઈને જીવે, આ બધા સાધુ મહાત્મા કેવા? એટલે એ ત્યાંથી વીસ ગામમાં ચાલીને એ સાધુ મહાત્મા પાસે ગયા અને સાધુ મહાત્માને પ્રશ્ન વાત કરી. તો સાધુ મહાત્માએ કીધું કે ભાઈ તારા રાજન, તારા પ્રશ્નનો જવાબ હું નહીં આપી શકું. અહીંથી વીસ ગામમાંથી આગળ જા, ત્યાં એક રજવાડું છે, રજવાડામાં રાજા રાજ કરે છે. એ રાજાના પત્ની ગર્ભવતી છે અને એના પત્ની આજે રાત્રે બાળકને જવાબ પ્રશ્ન પ્રસૂતિ કરવાના છે, જન્મ આપવાના છે. તો એ બાળક જે છે એ ત્રણ કલાકની અંદર ગુજરી જશે. પછી એને જે દફનામાં આવે તો ત્યાં દફનાવીને વયા જાય, પછી એ ખાડો ખોદીને તો બાળકને પ્રશ્ન પૂછશે, એટલે બાળક તને તારા પ્રશ્નનો જવાબ આપશે. તો રાજાને થોડુંક આમ આશ્ચર્ય લાગ્યું કે બાળક જન્મેલું, તાજું જન્મેલું તરત મરી જાય એ તો વાત અલગ બરોબર છે, પણ એ મને શું પ્રશ્ન જવાબ આપશે? એટલે થોડુંક એને ઉત્સુકતા લાગી. એટલે તો ત્યાં ગયા, એટલે રજવાડું આવ્યું. ત્યાં વાત કરી તો રાજાના પત્ની હતા એ ગર્ભવતી હતા. તો ત્યાં રાત રોકાણા, બાર વાગ્યા તો રાજાની પત્નીએ પુત્રને જન્મ આપ્યો. તો બધું ખિલખિલાટ ને આનંદ છવાઈ ગયો. બાળક ત્રણ કલાકમાં ગુજરી ગયો, એટલે થોડીક રોકકળને થોડીક ચિંતા શરૂ થઈ. પછી જે છે એ સવાર પડ્યું એટલે બાળકની દફન વિધિ કરવામાં આવી. તો દફન કરી અને આવતા રહ્યા. પછી જે આ રાજા હતા ત્યાં ગયા અને એ ખાડો જે દફનાવેલો હતો એ ખાડો ખોદ્યો, તો એ બાળક અંદર સૂતું સૂતું ખિલખિલાટ હસતું હતું અને કીધું કે આવો રાજા આવો. તો રાજાને થોડુંક અજુગતું લાગ્યું, અવડું બાળક, તાજું જન્મેલું બાળક આ રીતે વાત મરી ગયું હતું, મેં ખોલ્યું તો પાછું જીવે છે, મારી હારે વાતું કરે છે. એને એના પ્રશ્નનો જવાબ પ્રશ્નનો જવાબ આપવાનું કીધું કે બાળક, મારે આ પ્રશ્ન છે એનો જવાબ માટે તમારી પાસે આવ્યો છું. તો બાળકે કીધું કે બેસો રાજા, બેસો મારી સામે. તો એણે કીધું કે આ રીતની છે તકલીફ. તો એણે કીધું કે તમે છે મારા નાના ભાઈ છો અને હું તમને પ્રશ્નનો જવાબ આપું છું, તમે મને મારી વાત ધ્યાનથી સાંભળો. તો એણે વાત શરૂ કરી કે આપણે આનાથી આગલા જન્મમાં ચાર ભાઈઓ હતા. જે પહેલાં રાજા જે છે આગ ખાઈને જીવતા હતા, પહેલાં સાધુ મહાત્મા આગ ખાઈને જીવે એ મોટા, પછી રાખ ખાઈને જીવે એ બીજો નંબર, ત્રીજો નંબર હું અને ચોથો નંબર તમે. આપણે એક ગામમાં રહેતા હતા. એ ગામમાંથી ભિક્ષાવૃત્તિ કરતા હતા અને ભિક્ષાવૃત્તિમાં ક્યારેક મળે ન મળે, જે મળે એમાંથી આપણું ગુજરાન હકારતા હતા. તો એક દિવસ ભિક્ષાવૃત્તિ કરવા માટે ગયા તો કંઈ જ ન મળ્યું, એટલે આપણે આવ્યા અને નકરડો ઉપવાસ થયો. બીજા દિવસે ભિક્ષાવૃત્તિ કરવા ગયા તો કાંઈ ન મળ્યું, તો બીજા દિવસે પણ આપણે નકરડો ઉપવાસ થયો ચારે ભાઈઓને. ત્રીજા દિવસે ભિક્ષાવૃત્તિ કરવા ગયો તો ત્રીજે દિવસે પણ કંઈ જ ન મળ્યું, એટલે ત્રણ દિવસનો ઉપવાસ થયો.
ચોથા દિવસે ભિક્ષાવૃત્તિ કરવા ગયા તો થોડોક લોટ મળ્યો, એમાંથી માંડ માંડ નાની નાની ચાર રોટલી બને એટલો લોટ મળ્યો. તો આપણે ચા ઘરે આવી ને ચાર રોટલી બનાવી અને ચારે ભાઈ એક એક રોટલી વહેંચી અને જમવા બેઠા. તો બરોબર જમવાનું શરૂ નહોતું કર્યું ને ત્યાં એક સાધુ મહાત્મા આવ્યા અને કીધું, ભિક્ષામ દેહી, હું ત્રણ દિવસથી ભૂખ્યો છું, મને ભિક્ષા આપો. ત્યાં મોટા ભાઈ થોડાક આમ ગુસ્સાવાળા હતા, તેણે કીધું કે મહાત્મા, અમે પણ ત્રણ દિવસથી ભૂખ્યા સેવી અને માંડ કરીને આજે એક રોટલી મળી છે અને આ જો રોટલી તમને આપી દઈએ તો અમે શું ખાઈ? ચૂલાની આગ. એટલે એ અત્યારે આગ ખાઈને જીવે છે. બીજા પાસે માગ્યું તો બીજાએ કીધું કે સાધુ મહાત્મા, અમે પણ ત્રણ દિવસથી ભૂખ્યા છીએ, જો અમે તમને આ રોટલી આપી દઈએ તો અમે શું ખાઈ? ચૂલાની રાખ. જે બીજા ભાઈ આપણા જે છે અત્યારે રાખ ખાઈને જીવે છે. ત્રીજો ભાઈ એટલે કે હું, તો મારી પાસે સાધુ મહાત્મા માંગણી કરી તો મેં એમ કીધું કે તમને આ રોટલી મેં આપીને એમ હું મરવી? તો ત્યાંથી રાજા આજ સુધી હું અલગ અલગ ઘરે જન્મ લઉં છું અને તરતો તરત મરી જાઉં છું, એટલે હું જન્મું છું અને મરું છું. ને ચોથા ભાઈ એટલે કે તમે, કે જે તમે થોડાક દયાળુ હતા, એટલે તમે રાજાને કીધું કે લ્યો રાજા, મારું જે થવું એ થાય, પણ એક રોટલી મારા ભાગમાં છે તો એ હું તમને આપું છું, જે તમે તમારી ભૂખ સંતોષો. તો રાજાએ જે સાધુ મહાત્મા હતા એ જતા રહ્યા અને તમને આશીર્વાદ આપ્યા કે તથાસ્તુ, જે બધાએ વિચાર્યું એવું થઈ ગયું. મોટા ભાઈએ કીધું કે હું આગ ખાઈ એટલે આગ ખાઈને જીવે છે. બીજા નંબરના ભાઈએ કીધું અમે રાખ ખાઈ એટલે રાખ ખાઈને જીવે છે. ત્રીજો નંબરે મેં કીધું હું અમે મરીએ તો હું મરતો રહું છું અને જીવતો રહું છું, મરું છું અને જીવું છું. અને ચોથા તમે જે દાનમાં આપી દીધી રોટલી એટલે તમને આશીર્વાદ આપ્યા, જે આશીર્વાદના ફળ રૂપે તમે આજે રાજા છો. અને જે સાધુ મહાત્મા જે ભિક્ષાવૃત્તિ કરવા માટે આવ્યા હતા એ જ સાધુ મહાત્મા અત્યારે તમને આપણે શારીરના સરનામા આપ્યા ને જે, એ જ સાધુ મહાત્મા છે. અને સાલુ રાજા સાલો રાજા હું જાઉં છું, મારે હવે બીજી જગ્યાએ જન્મ લેવાનો સમય થઈ ગયો છે. તો મિત્રો, આપણે આ જન્મમાં સારું કરીએ તો સારું ભોગવવાનું છે, ખરાબ કરીએ તો ખરાબ આવતા જન્મમાં ભોગવવાનું છે, એ નક્કી જ છે. અસ્તુ, જય શ્રી રામ.